કથાની પોથીની ચડાવવાની દાજ રાખીને પતિ પત્ની અને પુત્ર દ્વારા શખ્સ પર કરાયો હુમલો. શહેરના અકવાડા પાસે આવેલ રામાપીરના મંદિર પાસે રમેશભાઈ ઉર્ફે રામભાઈ રાઘવભાઈ બારૈયા તેમના ઘરે સૂતા હતા. તે દરમિયાન 20એક દિવસ પહેલા પોથી યાત્રાના ચડાવવાની દાજ રાખીને વિશાલ ઉર્ફે ડુંગળી અરજણભાઈ જેઠવા, અરજણભાઈ જેઠવા અને તેમના પત્ની હર્ષાબેન દ્વારા ધોકા પાઇપ વડે રમેશભાઈ પર હુમલો કરી તેમને માથા અને પડખાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચાડી હતી. ઇજાગ્રસ્ત રમેશભાઈને તાત્કાલિક શહેરની ખાનગી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં રમેશભાઈ દ્વારા ઉપરોક્ત પતિ પત્ની અને પુત્ર પર ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા ઘોઘા રોડ પોલીસ દ્વારા રમેશભાઈની ફરિયાદને આધારે વધુ તપાસ હાથ ધરી હતી.